મિત્રો, મોર આવવાનું ચાલુ થઈ ગયું છે, મોર ફૂટવાનું ચાલુ થઈ ગયું છે. ઓમાં પણ આવી ગયો છે. ઓમાં પણ મિત્રો ડાળીએ ડાળીએ મોર ચાલુ થઈ ગયો છે મિત્રો. એટલે મને મોર આવ્યા પછી મિત્રો થોડી ખાતરની થોડી થોડી જરૂર હોય છે મિત્રો. એટલે થોડું ખાતર આપવું જરૂરી છે. ખાતર ના આપીએ મિત્રો તો ફળ ટકે નહીં. ધીરે ધીરે મોર અને ફળ ધીરે ધીરે નીચે પડી જાય મિત્રો. એટલે થોડી કાળજી રાખવી જરૂરી છે મિત્રો. એટલે થોડું થોડું આપવાનું મિત્રો, વધારે પૂરતું ખાતર નહીં આપવાનું, થોડું થોડું આપવાનું. એટલે વધારે આપવાથી પણ ફળ નીચે આવતું રહે. એટલે માપે માપે જ આપવાનું, છોડ હોય એટલું ખાતર આપવાનું મિત્રો. હા મિત્રો, થોડો થોડો ખોદ કરી દે હું, થોડો થોડો એને. અને ખાતર મિત્રો આપવાનું હોય એટલે આગલે દિવસ પાણી પાઈ દેવાનું, પાયા પછી ખાતર આપવાનું, એટલે એ ખાતર જલ્દી લાગે. મિત્રો, આ છે કટીમોન છે, આ કટીમોન ઓબો છે. આ બારી ફોર છે મિત્રો. અને પેલો આર્યો આ છે અરુણિમા છે મિત્રો. થોડો થોડો ખોદ કરી અને મિત્રો થોડું થોડું ખાતર આપીએ. થોડું થોડું આપીશું મિત્રો. એક એક ચમચી આપવાનું મિત્રો, વધારે નહીં આપવાનું મિત્રો. મિત્રો, આ ખાતર આપ્યું એ સીવીડ એક્સ્ટ્રેક્ટ આપ્યું, આપણે ઓર્ગેનિક આપ્યું છે, સીવીડ ગ્રેન્યુલ આપ્યું મિત્રો. આ પણ થોડું થોડું આપી દઈએ, વધારે નહીં આપવાનું મિત્રો. કોઈ પણ ખાતર આપો ને એટલે માપે જ આપવાનું. વચમાં જરૂર પડે તો થોડું આપી દેવાનું, મહિના 15 દિવસ પછી એવું લાગે ને તો આપી દેવાનું. આ મિત્રો આપીએ આપણે સિંગ કુચી આપી મિત્રો. આ અને બીજું હોરન ડસ્ટ પણ કહેવામાં આવે છે. હવે મિત્રો આ પણ આપી દઈએ થોડું થોડું. મિત્રો, ગમલામાં કે પોલિથીનમાં હોય મિત્રો તો માપે જ ખાતર આપવાનું, બહુ વધારે નહીં આપવાનું. વધારે આપવાથી ખાતર પણ બગડે, આપણું ઝાડ પણ બગડે, એટલે એ કાળજી વધારે રાખવાની મિત્રો. કોઈ પણ ઝાડ હોય મિત્રો, એ એનો ખોરાક લે તો ધીરે ધીરે લે, એકદમ તો લે નહીં. વધારે નાખવાથી એવું નહીં કે વધારે ઝડપી ફૂટાવા આપે કે એવું કોઈ નથી મિત્રો. જ્યારે તમે ખાતર આપો અને જ્યારે ખાતર આપ્યા પછી એની મરજી હશે તો જ એનો ફૂટાવ થશે. એવું નહીં કે ખાતર આપવાથી એ પણ ફૂટાવ આવી જાય. આ એક કુદરતની કરામત છે મિત્રો. એની મરજીથી જ ફૂટાવા આવશે અને એની મરજીથી જ એના પર મોર આવશે મિત્રો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી મિત્રો.